કેરળમાં આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા યુવાનનું શોષણ કર્યા બાદ તેણે આપઘાત કરતા સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેથી પોલીસે તેઓની અટકાયત કરી હતી. કેરળમાં આરએસએસના કાર્યકર્તા દ્વારા યુવાનનું શોષણ કરતા તેને આપઘાત કરી લીધો હતો. તો આપઘાત પહેલા યુવાને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેથી યુવાનના આપઘાતને પગલે દેશભરમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન કર્યું છે. તો સુરતમાં રેલવે સ્ટેશન પાસે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. કેરળના યુવાનને ન્યાય અપાવવા આ આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ અને આરએસએસ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા કોંગી નેતા અને કાર્યકર્તાઓની પણ અટકાયત કરાઈ હતી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, surat શહેર જિલ્લા યુવક કોંગ- અ, congress. આજ રોજ gujarat પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા તેમજ surat શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં કેરળ ખાતે અભ્યાસ કરતા આનંદ નામના એન્જિનિયર દીકરા દીકરાનું આરએસએસના કાર્યકર્તા દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, જેનાથી કંટાળી તે દીકરા આત્મહત્યા કરી હતી. જેના વિરોધમાં અને તેના સમર્થનમાં અમે surat રેલવે સ્ટેશન ખાતે વિરોધનો કાર્યક્રમ રાખેલો હતો. અને અમારી યુથ કોંગ્રેસની માંગણી છે કે સરકાર દ્વારા તાકીદે આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવે.